નર્મદા જિલ્લાના એકતાનગર ખાતે સ્ટેચ્યુ ઓફ યુનિટીના સાનિધ્યમાં ધી યુનિટી ટ્રેલ સાયક્લોન સન્ડે બે દિવસે રાષ્ટ્રીય સ્તરની સાયક્લિંગ ઇવેન્ટ તારીખ સોળ અને સત્તરમી નવેમ્બર બે હજાર પચીસ દરમિયાન ભવ્ય રીતે યોજવામાં આવી રહી છે જેના પ્રથમ દિવસે રવિવારે ગુજરાત સરકારના પ્રવાસન રમતગમત યુવક સેવા અને સાંસ્કૃતિક પ્રવૃત્તિ વિભાગના રાજ્યમંત્રી શ્રી ડોક્ટર જયરામ ગામિતે લીલી ઝંડી આપીને સાયક્લોથોનનો પ્રારંભ કરાવ્યો હતો આ પાંચ કિલોમીટરની સાયક્લોથોનમાં સમગ્ર ગુજરાત સહિત દેશના વિવિધ રાજ્યોમાંથી કુલ છસો પચાસથી વધુ સાયકલિસ્ટો ઉત્સાહભેર ભાગ લીધો હતો મંત્રીશ્રી ધારાસભ્યશ્રી તેમજ અધિકારીશ્રીઓએ પણ સાયકલ ચલાવી યુવાનોને પ્રોત્સાહિત કર્યા હતા આ પ્રસંગે રાજ્યમંત્રી ડોક્ટર જયરામ ગામિતે જણાવ્યું હતું કે દેશની એકતા અને અખંડિતતાના શિલ્પી લોકપુરુષ સરદાર વલ્લભભાઈ પટેલની વિરાટ પ્રતિમા સ્ટેચ્યુ ઓફ યુનિટીના સાનિધ્યમાં આયોજિત સાયક્લોથોન હર ઘર સ્વદેશી ઘર ઘર સ્વદેશીના મંત્રને સાચા પ્રોત્સાહિત કરે છે સ્વદેશી ઉપરાંત સ્વદેશી ઉત્પાદન સ્વસ્થ જીવનશૈલી અને પર્યાવરણ પ્રેમી પરિવહનના સંદેશને પ્રસરાવવાનું આયોજનનો મુખ્ય ઉદ્દેશ છે કાર્યક્રમમાં ઉપસ્થિત યુવાનોને રાષ્ટ્રની એકતા સ્વદેશી અને સ્વાલંબનની ભાવનાઓને આગળ ધપાવવા અને વિકસિત ભારત બે હજાર સુનતાલીસના સ્વપ્નને સાકાર કરવામાં પોતાની ભાગીદારી નોંધાવવા મંત્રીશ્રી અનુરોધ કર્યો હતો સાયકલિંગ ફેડરેશન ઓફ ઇન્ડિયા અને ગુજરાત સરકારના રમતગમત યુવા અને સાંસ્કૃતિક પ્રવૃત્તિઓ તથા પ્રવાસન વિભાગના સંયુક્ત ઉપક્રમે આ કાર્યક્રમ યોજાયો હતો નર્મદા જિલ્લાના સુંદર પ્રાકૃતિક નજારા અને એકતા નગરના વિશ્વ વિખ્યાત સ્ટેચ્યુ ઓફ યુનિટી વિસ્તારની વચ્ચે યોજાયેલી આ સાયક્લોથોન દેશભરના સાયકલિસ્ટ માટે વિશેષ આકર્ષણ બની રહી છે સાયકલિંગ દ્વારા ફિટનેસ સ્વચ્છતા પર્યાવરણ સુરક્ષા અને રાષ્ટ્રીય એકતા જેવા મૂલ્યોને મજબૂત બનાવવાના સંકલ્પ સૌ વ્યક્ત કર્યો હતો આ સાયક્લોથોન યુવાનો માટે પ્રેરણા સ્ત્રોત સાબિત થયો હતો આ કાર્યક્રમમાં નાંદોદના ફિલ્મ જગતમાં અગ્રણી શ્રી બોની કપૂર સાયકલિંગ ઇન્ડિયાના સેક્રેટરી શ્રી મની પાલ ગુજરાતન પ્રવાસન વિભાગના સચિવ ડોક્ટર રાજેન્દ્ર કુમાર ગુજરાત પ્રવાસન વિભાગના એમડી શ્રી પ્રભુ જોશી સ્ટેચ્યુ ઓફ યુનિટીના ચેરમેન શ્રી મુકેશ પુરી સ્ટેચ્યુ ઓફ યુનિટીના મુખ્ય કારોબારી અધિકારી શ્રી અમિત અરોરા દેશભરના સાયકલિસ્ટો મોટી સંખ્યામાં નાગરિકો સાયકલિસ્ટોને શુભેચ્છા પાઠવવા માટે ઉપસ્થિત રહ્યા હતા આજે સ્ટેચ્યુ ઓફ યુનિટી ખાતે સાયકલિંગનો કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો અને આ કાર્યક્રમમાં લગભગ પાંચ હજારથી ઉપર જે સાયકલિંગ કરે છે એ લોકો ઉપસ્થિત રહ્યા અને એમની સાથે અમારા આ કાર્યક્રમમાં અમારા આ વિસ્તારના લોકપ્રિય ધારાસભ્ય ડોક્ટર દર્શનાબેન દેશમુખ આ રમતગમત વિભાગના તમામ અધિકારીઓ પ્રવાસન વિભાગના અને સમગ્ર દેશમાંથી આ રમતગમત વિભાગ સાથે જોડાયેલા છે અને ખાસ કરીને એમાં ગુજરાતના પણ તમામ જિલ્લામાંથી આ કાર્યક્રમમાં ભાગ લેવા માટે પધારેલા છે ત્યારે આવતીકાલે સવારે નવ વાગે આનો ફાઇનલ જે સાયકલિંગનો કાર્યક્રમ એ ચાલુ થશે અને આવનાર દિવસોમાં આવા કાર્યક્રમો નીચે સુધી એટલે કે ગામડા સુધી થાય લોકોમાં જાગૃતિ આવે અને સાયકલિંગનો જે આ કાર્યક્રમ એ ખાલી કોઈ સ્પર્ધા કે એના માટે નથી પરંતુ એનાથી ફાયદા પણ ઘણા છે તો આવનાર દિવસોમાં આ સાયકલિંગના આ જે અભિયાન છે એને નીચે સુધી અને ગામે ગામ સુધી પહોંચાડવામાં છે હું આમ તો કાયમ માટે સાયકલિંગ કરું છું એટલે મારે પણ ઈચ્છા થઈ અમારા જે અહીંયાના ધારાસભ્ય બેન શ્રી દર્શનાબેન એમણે પણ અને સાથે પુરી સાહેબ હતા અમારા વિભાગના એટલે એ લોકોની સાથે અમે પણ આ કાર્યક્રમમાં ભાગ લીધો એટલે આ કાર્યક્રમમાં ભાગ લેવાથી જે અહીંયા સાયકલિંગ કરવા આવ્યા છે એમને પણ એવું લાગે કે આ જે અમારા મુખ્ય લોકો છે એ પણ કરે એટલે આમાં એવું જોયું કે કોઈપણ લોકોને આપણે કંઈક જાગૃતિ માટે કે કોઈ અભિયાન માટે વાત કરીએ તો એનો નિયમ પહેલાં આપણે પાળવો પડે એટલે અમે પણ આજે એમની સાથે સાયકલિંગ કર્યું